સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ. હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, નવથી દસ વર્ષનો એક્સપિરિયન્સ છે મારો. આપણે જે ત્રીસ દિવસનું Running શેડ્યુલ બનાવ્યું છે એ તમે જોતા જ આવતા રહો છો, તો એના માટે thank you so much. એ તમે અપ્લાય કરજો. અને આની પહેલાંનો વિડીયોમાં તો આપણે કમેન્ટ બેઝ ઉપર જે વીડિયો બનાવ્યો હતો એની નીચે કમેન્ટ તમે કરી હશે, તો આના પછીના વિડીયોમાં કમેન્ટ ઉપરનો પણ જવાબ આપી દઈશું. હમણાં થોડા ફ્રી નહોતા, આપણે થોડા કામમાં હતા, એટલા માટે કોઈને જવાબ નહીં આપ્યા હતા, બરાબર? ડાયરેક્ટ ટોપિક પર આવશું કે આજનો વીડિયો આપણે શું સમજવાના છીએ. આજે ગ્રાઉન્ડ પર વીડિયો નથી બનાવતો, જ્યાં બનાવશું ત્યાં જ બનાવું છું. આજે આપણે સમજવાના છીએ એબીસી ટ્રેનિંગ કઈ રીતના કરવી જોઈએ, ખબર નથી કઈ રીતના કરશું આપણે, તો એનો વીડિયો આપણે બતાવશું કે કઈ રીતના કરશું, બરાબર? જો એબીસી ટ્રેનિંગ આ વીડિયો છે એ તમારે સંપૂર્ણ જોઈ લેવાનો છે કે એબીસી ટ્રેનિંગ કઈ રીતના કરશું. નીચે યુટ્યુબ ચેનલમાં જાશો એટલે તમને મળી જશે, બરાબર? હવે આપણી બોડીમાં જ્યારે તમે Running કરો છો અને તમને એમ કહો છો સીન પેન થાય છે, કટકટનો અવાજ આવે છે, આ બધું શું છે, ડાયજેશન પ્રોબ્લેમ છે, તો શું કરવું જોઈએ, બરાબર? શું કરવું જોઈએ, ડાયજેશન પ્રોબ્લેમ છે તો શું કરવું જોઈએ, આ બધી જ વસ્તુની માહિતી તમને આ વિડીયોમાં બધી મળી જવાની છે. હવે ડાયજેશન પ્રોબ્લેમ તમને હોય, મન નથી લાગતું Running કરવાનું, આ બધી વસ્તુ થતી હોય, બરાબર? હું પણ સમજુ છું, ડિપ્રેશનમાં હોય અને આપણા શરીરમાં કઈ કઈ વસ્તુના રિપોર્ટ કરાવવા જોઈએ Running કર્યા પહેલા, કે આપણા શરીરમાં કેલ્શિયમ ઘટે છે, વિટામિન ઘટે છે, વિટામિન સી ઘટે, વિટામિન ડી ઘટે, તો આ વીડિયો તમારે જોઈ લેવાનો છે કમ્પ્લીટ. એમાં તમને સમજાવેલું છે મેડમે કયા કયા વીડિયો આપણે, કયા કયા રિપોર્ટ આપણે કરવા જોઈએ, બરાબર? તો એ વીડિયો પણ તમે કમ્પ્લીટ જોઈ લેજો. હવે આવશું આપણે વોર્મઅપ વીડિયો માટે. મેં આ રનિંગના વીડિયો બનાવતી પહેલા જ મેં કીધેલું કે વોર્મઅપ કરવું જરૂરી છે, પણ અત્યારે પણ કહી દઉં છું કે વોર્મઅપ માટે કયો વીડિયો આપણે અપલોડ કરેલો છે. આ વીડિયો તમે જોઈ લેજો કમ્પ્લીટ. એમાં આપણે વોર્મઅપનો વીડિયો મેકેલો છે, એ પણ તમે જોઈ લેજો કે વોર્મઅપ કઈ રીતના કરવું. એ વીડિયો તમે સંપૂર્ણ જોઈ લેશો તો તમને ખબર પડી જશે કે આપણે Running કેવી રીતના કરવું જોઈએ. સમજાઈ ગયું હું શું કહેવા માંગુ છું મિત્રો? જો બેન હોય કે ભાઈ હોય, જેનો વેટ વધારે છે, વેટ ઓછો છે, એના માટે પણ તમારે આખા દિવસનો ડાયટ પ્લાન આપણે બનાવી દીધા. ચાર ડાયટ પ્લાન બનાવીને મેક્યા છે, વેટ ગેન, વેટ લોસ અને weight gain, weight loss, vegetarian, non vegetarian, બરાબર? આ બધી જ વસ્તુ તમને સમજાઈ ગઈ હોય તો નીચે કમેન્ટ જરૂર કરી દેજો. તમે લોકો વીડિયો જોવો છો પણ કમેન્ટ નથી કરતા. હું એક તમને કહેવા માંગુ છું મારા માધ્યમથી કે તમે જરાક જુઓ અને એક વસ્તુ સંપૂર્ણ જોઈ લેજો તો તમને ખબર પડી જશે, બરાબર? હવે બીજી વસ્તુ આપણે શું સમજશું, જે લોકોને સીન પેન વધારે થાય છે તો કઈ રીતના વર્કઆઉટ કરવો જોઈએ સીન પેનનો, બરાબર? તો આ વીડિયો તમે જોઈ લેજો, એમાં તમને ખબર પડી જશે કે સીન પેનનો વર્કઆઉટ કઈ રીતના કરવો જોઈએ. જો એટલો વર્કઆઉટ તમે Running પછી અપલોડ કરશો ને તો તમને સીન પેન ક્યારેય થશે નહીં. હવે આટલા વીડિયો તમે સંપૂર્ણ જોઈ લેશો તો આપણે કાલના વિડીયોમાં શું વાત કરવાના છીએ?
કાલના વિડીયોમાં આપણે શું વાત કરશું? તો કાલના વિડીયોમાં વાત કરવા માટે, કાલનો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરેલું હશે તો તમને વીડિયો સંપૂર્ણ જોવા મળી જશે. હું આશા કરું છું તમને બધા જ વીડિયો તમને જોઈને સમજ પડી ગઈ છે કે આપણે શું કરવું જોઈએ. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.